ડભોઈ શહેરમાં આવેલ એમજીવીસીએલના કર્મચારી કોઈ પણ સેફટી વગર કામ કરતા નજરે પડ્યા છે. તેમને કોઈ પણ નુકસાન થશે તો તેનું જવાબદાર કોણ? ડભોઈ શહેર તાલુકા વિસ્તારમાં વીજ લાઇન પસાર થતા વીજ કેબલ લાઇનનું મેનુ કોઈ પણ પ્રકારના સેફટીના સાધન વગર કામગીરી કરતા અકસ્માતની ભીતિ સાથે રોજિંદી કામગીરી બાબતે પારાવાર મુશ્કેલી તેમજ વીજ કરંટ અંગે ભયની અનુભૂતિ કરી રહ્યા છે. ડભોઈ એમજીવીસીએલ વિભાગ દ્વારા સેફટીના સાધનો વગર કેટલાક કર્મચારીઓ કામગીરી કરતા નજરે પડે છે. ડભોઈ શહેર તાલુકામાં પસાર થતા એમજીવીસીએલના નમી પડેલા પોલના જીવંત વીજ કેબલ, ઝૂલતા વીજ વાયર તેમજ વીજ વાયરના થાંભલા ઉપર ચડીને કર્મચારીઓ સેફટીના સાધન વગર કામગીરી કરતા હોય છે, ત્યારે વીજ કરંટથી અકસ્માત થવાનો ડર તેઓને સતાવી રહ્યો છે. ત્યારે ડભોઈ એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ તાકીદે કર્મચારીઓ પોતાના જીવના જોખમે કામગીરી કરતા હોય ત્યારે સેફટીના સાધનો આપવા, તેઓને પડતી તકલીફો ધ્યાનમાં લઈ વીજ પુરવઠો બંધ અથવા ચાલુ હોવા છતાં થાંભલા ઉપર ચડી કામગીરી કરતા કર્મચારીઓના પરિવારનો જીવ અદ્ધર રહ્યા કરે છે. અગાઉ કેટલાક અકસ્માતે મોતના બનાવો બની ચૂક્યા છે, ત્યારે સેફટીના સાધનો હોવા જરૂરી છે.